એટલે ભયા જમણા છે. એ ભયા, એટલે વાડ છે વાડ. ભયા જમણા છે. યા, ક્યાં જો હશી? આ ચી સાઈડ હશી હવે?
તા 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 તેતી આલ્યો અલે આલ્યો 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 આલ્યો.
તો ચમડા. હા, તે મને ભાલ્યો પણ મેં તો નથી ભાલ્યો.
પણ તું તાતી ભાલે તાલી તાતો નથી ને.
સાસ તો ના હોય મારે.
લા તાત નથી કેતો ભૈયા, તાલે દાદા માતે ઓલી તાવે ના ને એ તાત નથી.
હા, પણ અહીંયા શું કરેલો? અહીંયા કણ.
તાતીથી આ તાતો આ તો આ તો લે આ તો ભાઈ આ તો પાલ્યો.
હા, રેડી રેડી. હવે ભાલ્યો.
આ તો તું લેવા તો આયો તો.
અલ્યા ભયા, કાકે આપણે લેબડો પાડવાનો કીધો છે.
હા, લેદલો તો પાલી નાખ આપલે
એટલે લેદલો ની, લેબડો લેબડો.
તો. આ ઈ હું ઈદ ચવલો તું લેદલો લેદલો.
એટલે લેદલો લેદલો ની, લેબડો લેબડો.
હા ભૈયા, હું ઈદ કહું તું લેદલો
હાર વાય તું ઈ બધી વાત મિલ, પણ કાકે લેબડો પાડવાનો કીધો છે.
લેદલો પાલવાનો કીધો તે આપલે લેદલો પાલી આવ.
એટલે રેદલો ની, લેબડો લેબડો કાળ મોઢા.
આ તા હું ઈદ કહું તું ભૈયા, આપલે લેદલો પાલવાનો તે.
પણ તું તો ગતું નથી, આંવલ્યું થા તો ભૂડા સમજતો નથી.
અલા ભયા, એમલા તા તાતીન વાત કરે તે હું તો આમના ઉભો તું આમના તાતીન વાત કદ.
અલ્યા પણ મને છે દેખાય છે ખબર પડે.
હા તો ભાઈ એ બધી વાત હું તો આપણે પતિ રેદલો પાદી આવત, પણ તે ઓલા બે લાન ભાલ્યો તો
અલ્યા ભયા, હું જ્યાં ભાળું જ છું ને કે શું જોવાનું હતું?
ઈ તાલી વાત થાતી. હાલો તો આપણે લેબલો પાલતા હોય આપણ ધક દે હો.
હારું હેડ.
હેન અલા પણ ત્યાં અહીંયા તો વાદમાં દઈ થાંભલા દાવાનું તે.
ચમડા,
અલા એમલા લેબલો નથી, લેબલો આ થાય તે.
અલ્યા ચમડા,
અલે આ તે તો આજનું ભાલ છે ને માલે લેવા દાવું પડે આમ ના હે આપલો લેબલો નથી, આપલો લેબલો આ થાય તે જ હમલા.
એવા છેદડા રે વાઢીન બાવળિયા રોપજો, હે માય ખોડાવું વણઝારાની વાવરે. હે મારો બેટો હવે આને કાપુ ચમચમ કઈ ખબર જ પડતી નથી. આવણા જે
અલા બેલો તો આલ્યો એ
અલ્યા એ આય આય આય.
અલા અહીંયા નથી ભયા, આલો બેલો આય આય તાત આલો બેલો આ ડાલડીયો તાતે તો.
અલ્યા એ
અલા આલો એ ટેલા એ ડેલા ડેલા
ગાચીઓ છે પણ
તાલો લોટો ભાઈ,
પાણીનો લોટો મારા કન નહીં જાને મગજ ખાધા વગર તારમાં.
પાણીનો લોટો નહીં, તાલો મોટો ભાઈ તું એમ કઉ તું તને. હા
મોટો ભાઈ એમ કે કને
ઈ જ કઉ તું તું આમલા લે ને ઈ ત્યાં
એટલે આ પણ આ આધળું એક તો વાડમાં પેચ પેચ કરશે દાવ અહીંયા.
અલા આધલાન ગલે લેવાનું કીધું તું, પણ કાકે મેલી દીધો તે આપલા તને તને ના ના આને નીલી દીધો નથી મેલ પાડ્યો ભજા દીધો ભેટ વિયદી નથી નથી વિયદી હજી તો તાત મહિના બાકી છે.
ભેંસે મેલ પાડ્યો તો ભેંસે મેલ પાડ્યો વીઆઈજી ટાટા ભરવાનો છે તો
તાતો નથી ભલવાનો ભૈયા, હજી તો તાત મહિના બાકી છે.
શું બોલે છે મને કઈ ખબર જ પડતી નહીં, સમજાતું નહીં કઈ.
અલ્યા ભયા અહીંયા ઉભા રહો, મો આવરો.
અલા તે અહીંયા તા તા તે આજ ગુદા દે. હું તું કહેતો તો ભૈયા આપણે છે ને તને ને લેદલો પાલવાનો તે લેદલો
હવે આપણે ચાર રેડલો છે સારવા દાતા હશે
લેદલો થાલવા નથી જવાનું, આપણે થઈને લેદલો પાલવાનો છે.
એટલે રેડલો પડાય કોક તો કૂતરો પાડે, રેડલો પાડવાનો હોય.
અલ્યા ભયા રેડલો નથી પાડવાનો, લેબડો પાડવાનો છે.
હા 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 આ કે
લેબડો પાડવાનો છે, આભલ્યું?
પેલા તે
ચિયો પાડેરો આપણો લેબડો વળી ચિયો પાડેરો.
આલા તાતી વાત કર આમના આમના
હા આ ઉભા અહીંયા ને. અલ્યા ભયા લેબડો
હા તળવો હું આવ્યો ઉભો છું હમણાં ચા હાથ કરાય રો.
આપણે છે ને આપણે લેબલો પાલવાનો છે.
હા રેડલો લેવા દાવો પડશે. રેડલો મારે ચા ગોતવા દાવા, કાકો એક તો ઉભા જાય છે, મારે ચા રેડલા ગોતવા દાવા તારી.
અલા પહેલા તને એક તાત કહું,
હા ટાટું લે ભરવાનું હોય તો હેડ હવે.
તાતું નથી તે તો હું તને એક હાથ કહું.
વાટકો તો નથી મારા જોડે, ઘડી પડ્યો છે એટલે લોટો ઘડીક વાટકો શું લોહી પીવે છે.
હાથકો નથી કેતો માલભાઈ, આપણે તને લે લેદલો પાલવાનો છે,
અલા રેડલો ચાથી લાઈન હું પાળું, કૂતરો લાઈ આલ તો પાળું કરી રાખું.
કૂતલો નથી તાલવાનો. એ બેલા બેલા તું માર હંગત હેડ ખાલી
સંડાસ જાવા મારે નહીં આવતા.
એમ નથી તે તો આપણે છે ને આમડા હેડવાનું હેડી
હે એટલે આમ જો
આમલા દાવાનું દાવાનું હેડ. અલા આધલા એમલા નથી દાવાનું, આમલા દાવાનું તે હેડ આમના.
ચમડા.
અલા દીધે દીધો હેડ ને આમના હેડ ને તું.
અલ્યા ભયા લેબડો કર્યો.
અલા લેદલો અલા લેદલો નથી તે તો આ તતુવાને તજવો લેદલો કે તે લેદલો.
ચા છે રેડલો, રેડલો ચા છે, રેડલો બતાવી શું ચા રેડલો ચા છે પણ આ તો આઈડવો છે.
આ તો આ તો લેદલો થમ દે છે.
એટલે આઈડવો છે તારો બાપણ મેન ને.
અલ્યા મને ભયા ક્યાં દેખાય છે? મૂકું લેબડો હશે.
હારું હેડો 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 હેડ હેડ. આ એક તો આંધળું
અલ્યા ભયા, પાકિસ્તાનની બોર્ડર ચમ લાયા?
લા તાતી તાની તોતન નથી, આ તો આપતી વાદ તે વાદ.
શું કે છે લ્યા?
આ તો એમ તે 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 પાકિસ્તાનની બોતલ તે તમ પોતા દી દીધા.
હે બોટલ
બોતલ નહીં, બોદલ બોદલ
શની બોર્ડર
બોદલ.
પાકિસ્તાનની?
આ આ
અહીંયા આપણે નથી જવું ભાઈ, મરી જાવ પરા પાછા.
અલા દાવાની વાત નથી, આનો તાનો તે તે તને તે
એટલે આ વાયર છે, આ પાકિસ્તાનની બોર્ડર છે એમ કે છે.
આને તેને તું તને તાવદી તાવદી દાદ
પણ આંધળો એક તો ચાતી હારી આવ્યો. આ આ વાવળી શું લેબડા પાડશે?
હાથી તું તો બેલો છે, તું તું લેબલો પાલી થી
અલ્યા ભયા, ચા ઘાલરો છે.
તને ગાલતા નથી, તને તને ગાધતા તા ગાધતા તાતા હેત દાંતના તની તન ઉબે તું તાપ ભેગી થી the હાવ.
એટલે આ લેબડો પાડવાનું કોણ લઈને આવ્યું છે?
ત્યાં તો તાને આ તો તો પાત
તને નથી પાડી લેબડા ફેબડા માર હું ને પાડું,
આ તા તો તું તાતો તે તાને તે તો પાલવો પલે
હું નથી લેબડા ફેબડા પાડવાનો આવી ગયું છે ચાતી જ. એટલે પણ આમ ફરીને ઉભો રાખ, આમ આંધળા તેમ હમણાં આમતા છામું ચાતી લઈને આવ્યું છે. એટલે
અલ્યા ભયા, વળજો ની.
તારે તેડલો તાલવાનો હોય તો માને માથામાં તોલવાનો ના હોય.
મને ધોલ ચમ સોરી તે એમ કે ધોલ ચમ સોરી મને?
હું તાલો નોતો તો ઈ તું નોતો ભાઈ,
એટલે મારા જોડે નથી લોટા ફોટા ને એક ધોલ ભળા શાડા પડ્યા છે હમણે.
લોતો નથી ત્યાં તો મોતો કઉ તું મોતો.
મને ધોલ સોરી તે મને
અલ્યા એ ક્યાં ગયા?
તું તેને આજા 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 અતા બે બેલા ને તમાલે તે અલા તેને તું પેલો ઈટાલો લાવદી, ઈટાલો લાય, ઈટાલો લાય.
પણ નથી દેખાતો.
મારે લેબડા ફેબડા નહીં પડો. આ એડો ખરી પાડીને આવો લેબડા.
અલ્યા આ બેલો ના હી દ્યો ના હાદલો હવે તું ભાતે મારે એટલા લેદલો પાલવા દાવો પડતે. એ ભલા તું છે ને હવે ગલે દા ને હું લેબલો પાલતો હો.
એ હારો.
અલ્યા પણ હાદલો
અલ્યા ભયા, હું વળી પાકિસ્તાનની બોર્ડર આવ્યો.
અલા ભલા તું પાકિસ્તાનની બોર્ડર ને નથી આવ્યો ના તો બાબુબાની વાડે આવ્યો તે વાડે હેડ હમણાં ગડે દા.
પણ ચા દિન જાઉં.
આપણે ગલે દાવાનો રસ્તો હે ને, હાલો હે હાલો. અલ્યા આમાં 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 આપણે ગલે દાવાનો રસ્તો આથી દીધો દીધો દેદો દા. આ એક બાતની તૈન ઉભે તો ભેગી થી તે આદલો બેલો ને બોબલો. હા તમે લેદલો પાડતો હું હવે.